અ અનીકે અનન સ્વરૂપசாமி ની જે આ હા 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 ઓ સરદારમાં હા તમારું કયું ગામ છે અમારું સરદાર જ છે સર આપણે કઈ સમાજમાંથી બોલો કડવા પટેલ કડવા પટેલ હા બોલો તમારું ગામ શું છે મારે બેનનો છોકરો થાય ગરકોટડી આપણે બાબરા પાસે પાહે ગરકોટડી આવે ને આનાનો છોકરો અને સરદાર મંદિરે કોલેજ ઓલા રહેતો તોને રાજકોટ કોલેજ કરવા जातो હતો

અને સરદાર હા સરદાર ઓકે હવે આ છોકરાનું નામ શું હતું હર્ષ મનસુખભાઈ નવા પડ્યા નવા પર્યા નવા પર્યા નવા પર્યા

પાઠ પૂજા માં એમાં થોડું કરાવ્યું હોય એટલે બોલા છોકરા શું છે શિક્ષણ ના બદલે ધર્મો બાજુ વળી ગયો હા પછી ઈ છોકરો તમારી પાસે એમ ભક્તિની વાતો કરતો કે મારે સાધુ બની જવું છે ને સ્વામી બની જવું એવું વાતો કરે ના અમે પકડી આવ્યા ને એને એ વડતાલ વયો ગયો તો પહેલી વાર ભાગી ગયો ને એટલે એ રાતે દસ એક વાગે ભાગ્યો અને અહીંથી અમે રાજકોટ ભણવા મોકલ્યો તો તો કીધો વયો ગયો પછી અમને સવારે રાતે મેસેજ નહી ખાય છે રાતે તો આપડે કઈ ફોન જોઈ નઈ તો બીચે દિવસે ફોન જોયો ને તો એને એમ કીધું કે હું મારી ઈચ્છાથી છું પછી ઈઠે તો અમને મળ્યો ને મળ્યો ને અમે સ્વામી ને બધા એને માથાકુ કરીને ભાઈ જાને એવું બધું કર્યું એ અહિયાં બાલ મુકુંદ સ્વામી છે બાલ મુકુદ સ્વામી હા એટલે એને અમે આપણને એમ કીધું કે જો અમને મળશે ને તો તમને અમે તમને હોપી દેવું એવું કીધું પછી એનો ફોન એ આવ્યો પાંચ વાગ્યા ને તો એ વડતાલ પીગો ને વડતાલ થી ફોન આવ્યો કે તમારો છોકરો અહીંયા આવ્યો છે પછી અમે વડતાલ થી તેડી આવ્યા હોતે આપણે કાજલ તમે પરણી જો કો પરણી જો પરણી છો બે દીકરા છો હા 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 કઈ ઓકે એટલે પછી અમે નીચે તેડી આવ્યા ને ઘરે ઘરે આવીને અમે પછી એને પૂછ્યું કે ભાઈ તે આપ કામ કર્યો તારા માં બાપ નું જો તારે માં બાપ ની સેવા નું જોવાનું હોય સ્વામી ની સેવા નું ન જોવાનું હોય

એને એમ કીધું કે તમારી અમારી સંસ્થામાં ગમે ત્યાં અમે તમને હાજર કરશું એમ ભાગી ગયો છે આજ મંગળવાર થઈ ગયો હજી કઈ સમાચાર આવ્યા નથી પોલીસ ફરિયાદ કરી પોલીસ સ્ટેશન સુરત મારા ભાઈ ની ઘરે હતો ભાઈ ગયો છે એટલે સુરત પુણા થી અમે ફરિયાદ કરી છે અત્યારે તમે હાલ સુરત છો જ છું સરદાર છો હા હા

એમની આવા છોકરા ને સાધુ આ એક જ ભાઈનો આવા ઘણા છોકરા સાધુ ભીને હવે અમે એવી વાત જેવી આમ બાર બાર થી સાંભળી છે ને તો ત્યાં એવું એમ કહે છે કે ઘણા છોકરા છે ને એના મમ્મી પપ્પા ની પરમિશન વગર ના એ છોકરા મંદિર માં રહે છે અને ઘણા છોકરા એવા છે હોટે હા સરદારમાં હા સરદારમાં અમે તો કદી જાતા જ નથી મંદિરે પણ આપણે બારોબાર થી વાત સાંભળી ને તો ઈ એવું કહે કે ના ના છોકરા ઘણા ન્યા છે માં આવા

હવે પછી આપણે આપણા સ્વામીના નંબર છે તમારી પાસે આપણે હું નામ બાલ સ્વામી હા બધા ના છે એ જે અમે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવેલી છે ને એના ખોટા હું તમને નાખીશ એમાં બધા સ્વામીના નંબર છે જે એનો દોસ્ત એને મદદ કરતો તો વિશાલ કરીને એના નંબર છે બધું લખેલું છે તો મને બાલ સ્વામી જે એનું હેન્ડલ કરે છે આ છોકરો જ્યાંથી ગાયબ થયો હા એમના નંબર મને આપો હા ગાયબ તો અમે લઈ આવ્યા ને

મોકલી છે પણ ખાલી અમને ખબર પડી જાય ને મળી જ મોકલે તમને છોકરો મળી જાય એવી આપડે કોશિશ કરીશી પોલીસ ધ્યાન આપશે અને છાના રહી જાવ એનું કારણ છે

બાલ મુકુદ સ્વામી નો ફોટો હશે ને એનો ફોટો નથી બાલ મુકુદ સ્વામીનંદ સ્વરૂપ સ્વામી ના ફોટો આપો પછી આ હમણાં તમારે લગભગ છે ને હમણાં એની રીતે ગોતિન જ્યાં હશે ત્યાંથી તમને બાળકો જે છે એમાં પોલીસ પણ કરશે મારાથી જે કઈ સોશિયલ મીડિયા ના આધારે જેટલું થાય એટલું કરાવું છું હું બાપુ વારે વાત પણ કરું છું મને બાલ સ્વામીના મોબાઈલ નંબર આપો હા નો મોકલું બધાય ફોટા ને બધું મોકલું તમને મોકલો આ નંબર કોનો છે અત્યારે જે ફોન કર્યો ઈ મારા સાસુ નંબર છે હું મારા નંબર થી ફોટા મોકલું છું ભાઈ હા આ નંબર માં થી આવશે કે નંબર ઉપરથી આવશે આવશે મારો બીજો નંબર છે ને એમાંથી ફોટા મોકલું છું ના આ આમાંથી માંથી નથી મોકલું આ મોકલો મોકલો એ સાર વાલો ભાઈ થેન્ક યુ ભાઈ ઓકે માલમુકુન સ્વામી બોલું છું હા જય સ્વામી એક મિનિટ છો હાજી હા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ હવે આપણે બાપુ એવું હતું સ્વામિનારાયણ કે જે આપણી સ્કૂલની અંદર

હલો હા બોલો બોલો હા એટલે એના માટે તમે થોડુંક ઊંડાણપૂર્વક તપાસ કરી અને થોડુંક એને બાળક મળી જાય એવું કરો ને આપની સંસ્થામાં ક્યાંક આવ્યું હોય મારી ચાલુ છે એમના ફૂવા રવજીભાઈ વસાણી કરીને મને ફોન હતો ગઈકાલે હા એટલે મેં એમને કીધું છે અને એમના પપ્પા એ મારે વાત એના માસી અહીંયા સરદારમાં જ છે હા એટલે આપણે એનો પ્રયત્ન ચાલુ છે એનો આપણને મળશે એટલે તરત તજ એમ આપી દઈશું આપણે સ્વામી આપણી છોકરા ભણે છે એ બધા સ્વામી બનવાની કેમ કોશિશ કરે છે નઈ નઈ મારે ત્યાં મનસુખભાઈ બધા બનવાની કોશિશ ના કરતા હોય આપણને આ તો એક બે એવા પ્રસંગ બનતા હોય એટલે બધાને એમ લાગે કે એવું થાય હા કેમ કે એમાં શું ચાર પાંચ છોકરા મને નામ દીધા કે આ બધાય કે છે કે અમારા સ્વામી જ બની જાવ એટલે મેં કીધું બાપુ આ દોરો કેવો બાંધ્યો કે આપડે ભણવા નું ના ના એવું એવું નથી હોતું એવું નથી હોતું બધા સ્વામી તો બની જાય તો મારી પાસે ઘણા છોકરાઓ ઓ ભણે છે ઓકે પણ હવે આમાં થોડું ધ્યાન દિયો કે આવડા જે છે ના ચોક્કસ આ છોકરાઓ જે અત્યારે સ્વામી બનવાની જે કોશિશમાં છે ને એમાં થોડું ધ્યાન દયો ના ના ચોક્કસ ચોક્કસ આગળ આ હું બધા તમારી કોઈ ભગવા ધારી જ બધા બારા નીકળી જતા આ મારી મોત